તો ગાંધીનગરના માણસામાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઈટાદરા ગામે સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ ગયા. નવા બસ સ્ટેશન પાસે ઘૂંટણસમા પાણી ભરાયા હતા, તો દુકાનો, શાળાઓએ જવાનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. દ્રશ્યો જે જોઈ રહ્યા છો તમે, માણસાના દ્રશ્યો છે. ધોધમાર વરસાદ બાદ આ કંઈક આ પ્રકારે સ્થિતિ સર્જાઈ છે. ઈટાદરા ગામે વરસાદ સામાન્ય જ વરસ્યો ત્યાં જ પાણી ભરાઈ ગયા. વધુ અપડેટ સાથે સંવાદદાતા જયદેવ ગોસ્વામી અમારી સાથે જોડાઈ ગયા છે. જયદેવ, સવારથી જ માણસામાં ધોધમાર વરસાદ અને અનેક રસ્તાઓ પર પાણી ફરી વળ્યા.
હાજી ભાવિની, ગઈકાલે મોડી રાત્રે જે વરસાદ ચાલુ થયો હતો એના લીધે જે ઈટાદરા ગામમાં થોડા સમય પહેલા જે પરિસ્થિતિ હતી એના એ પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. જે ગુજરાતી શાળા છે એના અંદર પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને ગામના તમામ જે દુકાનો છે બસ સ્ટેશનની આજુબાજુમાં એમાં પણ પાણી જોવા મળી રહ્યું છે. તંત્ર દ્વારા ઘણી અમુક પ્રયત્નો કરવા છતાં પરંતુ આ વરસાદનું પાણી છે એમને એમ જોવા મળી રહ્યું છે. આના લીધે ગામજનો પણ ખૂબ પરેશાન જોવા મળી રહ્યા છે. ભાવિની,
આભાર માહિતી માટે.